નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા શાળા અને કોલેજોમાં ઉનાળુ વેકેશનની જે જાહેરાત કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ઉનાળુ વેકેશન છે એ આ વખતે તમને કેટલા દિવસનું મળશે, ઉનાળુ વેકેશન કઈ તારીખે ચાલુ થશે અને ઉનાળુ વેકેશન પૂરું થયા પછી તમારી સ્કૂલો અને કોલેજો છે એ ફરીથી કઈ તારીખે ચાલુ થશે. આવી તમામ માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, એને પણ જરૂરથી જોઈન કરી લેજો. તો હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે શાળાઓમાં ઉનાળુ વેકેશનની જાહેરાત. શાળા અને કોલેજો બંનેની અંદર ઉનાળુ વેકેશન છે એની જાહેરાત કરી દેવામાં આવી છે. રાજ્ય સરકારે મંગળવારમાં સ્કૂલોમાં ચોત્રીસ દિવસનું ઉનાળુ વેકેશનની જાહેરાત કરી છે. જનરલી ઉનાળુ વેકેશન છે એ પિસ્તાળીસ દિવસનું હોય છે, પરંતુ આ વખતે સરકાર દ્વારા ચોત્રીસ દિવસના ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દર વર્ષે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવતા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરમાં દર્શાવેલ તારીખ મુજબનું ઉનાળુ વેકેશન અને દિવાળી વેકેશન રાખવામાં આવે છે. જે મુજબ રાજ્યની પ્રાથમિક, સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ચોત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન છે એ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ વખતે જે ઉનાળુ વેકેશન છે એ ચોત્રીસ દિવસનું છે અને એની જાહેર કરી દેવામાં આવ્યું છે. તો હવે આપણે એની તારીખો વિશે જોઈ લઈએ. તો પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા ઉનાળુ વેકેશનને લઈ પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે, જેમાં ઉનાળુ વેકેશન છે એ છ મેથી નવ જૂન એટલે કે પાંત્રીસ દિવસનું રહેશે. દસ જૂને રાબેતા મુજબ શાળાઓ અને કોલેજો ચાલુ થઈ જશે. એટલે કે આ વખતે જે તમારું ઉનાળુ વેકેશન છે એ છ મે ચાલુ થશે અને નવ જૂનના રોજ પૂરું થશે. આમ પાંત્રીસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ તમને આપવામાં આવશે. અને ઉનાળુ વેકેશન પતે પછી દસ જૂનથી જે શાળાઓ અને કોલેજો છે એ ફરીથી ચાલુ થઈ જશે પૂરા ગુજરાત રાજ્યની અંદર. તો આપણે ઇન શોર્ટ કહી શકીએ કે તમને પાંત્રીસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ છ મે બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે અને નવ જૂન બે હજાર ચોવીસ સુધી તમને ઉનાળુ વેકેશન છે એ મળશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ઉનાળુ વેકેશન ક્યારે ચાલુ થશે, કેટલા દિવસનું મળશે અને ક્યારે પૂરું થશે એ તમામ માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.